પોરબંદરના વહીવટીતંત્ર દ્વારા ખનીજ ચોરી અંગે ત્રણ સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 24 લાખનો મુદ્દામાલ કબજે કરી તંત્રએ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોરબંદરના કલેક્ટર SD ધાનાણીની સૂચના અનુસાર ખાણ ખનીજ વિભાગ અને પ્રાંત અધિકારી સંદીપસિંહ જાદવ દ્વારા રાતડી ગામના સીમ વિસ્તારમાં ખનીજ અંગે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં તપાસ દરમિયાન સરકારી વાહનોની મદદથી છ ચકરડી મશીનો અને એક ટ્રેક્ટર બિનવારસી હાલતમાં મળી આવ્યા હતા, જે બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજના ગેરકાયદેસર ખનનમાં વપરાતા હતા. આ તમામ મશીનને સીઝ કરી મિયાણી મરીન પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં રાખવામાં આવી છે. એ સિવાય એરપોર્ટથી 3 માઇલ અંતરે આકસ્મિક ચેકિંગ દરમિયાન રેતી ભરેલ ટ્રક બિન અધિકૃત રીતે ઓવરલોડ અવસ્થામાં ઝડપાયું હતું, જે વાહન સીઝ કરી ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યું છે. ઉપરાંત ઓડદર રોડ પર પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાં ડમ્પર બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજ સાથે બિન અધિકૃત રીતે મળી આવ્યું હતું, ત્યારે ડમ્પર સીઝ કરી કલેક્ટર કચેરી કમ્પાઉન્ડ ખાતે રાખવામાં આવ્યું છે. આ વાહનના માલિક રમેશ વરજાંગભાઈ મોકરિયા હોવાનું ખુલ્યું છે. આ સમગ્ર કાર્યવાહીમાં અંદાજિત રૂપિયા 24 લાખ જેટલો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.